પીએસઆઈના પ્રીવિયસ યર્સ પેપર્સ જોયા, તેમાં આપણે ડિટેલમાં ચર્ચા કરી હતી કે પ્રીવિયસ યર્સ ક્વેશ્ચન પણ જોયા હતા પેપરના અને તેના સાથે તેને સોલ્યુશન પણ જોયું હતું. આજના લેક્ચર અલગથી સ્ટાર્ટ કરતા છે, તેમાં માત્ર આપણે ક્વેશ્ચન આન્સર જોવાના છે. જે લોકોને માત્ર ક્વેશ્ચન આન્સર જોવા હોય એ લોકો આ વિડીયો જોઈ શકે છે. જેને વિથ ડિટેલ્સ જોઈતું હોય કે સોલ્યુશન સાથે જોઈતું હોય તો તે લોકો આપણે પહેલાંનો લેક્ચર મૂકેલો છે તે જોઈ શકે છે. આ જો કે આપણે 2015નું આ જો કે બીજું પેપર ડિસ્કસ કરતા છે, વિથ સોલ્યુશન બીજું કર્યું હતું, એ પણ આમાં આપણે એડ કરી દઈશું ફરીથી નેક્સ્ટ લેક્ચરમાં. ભારતીય ચૂંટણી પંચ મુજબ નીચેનામાંથી કયો પક્ષ રાજકીય પક્ષ નથી? Nationalist Congress Party, Bahujan Samaj Party, All India Trinamool Congress કે પછી સમાજવાદી પાર્ટી? આન્સર છે સમાજવાદી પાર્ટી. પ્રાચીન નાલંદાના અહીંયા તમને જે નંબરિંગ દેખાય છે એ તમને એટલે અલગ આવશે કેમ કે વચ્ચે આપણે જે પણ મેથ્સ, પછી કરંટ અફેર્સ અને એવા જે પણ સબ્જેક્ટ તમારા નથી અહીંયા એ બધાને રિમૂવ કરેલા છે. મેથ્સ અને રિઝનિંગના એટલે રિમૂવ કર્યા છે કેમ કે આપણે અહીંયા સોલ્યુશન નથી કરી રહ્યા, એના માટે ડાયરેક્ટ ક્વેશ્ચનને આન્સર જોઈ રહ્યા છે, તેથી મેથ્સ અને રિઝનિંગના રિમૂવ કર્યા છે અને કરંટ અફેર્સને એ બધા તમારે રિલેવન્ટ નથી અત્યારે. પ્રાચીન નાલંદા વિશ્વવિદ્યાલય આજના કયા રાજ્યમાં આવેલી છે? ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, મધ્યપ્રદેશ. તે આવેલી છે બી, એટલે કે બિહારમાં. લોઢા સમિતિની રચના કોણે કરી હતી? બીસીસીઆઈ, સર્વોચ્ચ અદાલત, આઈસીસી કે પછી ભારતના રમતગમત મંત્રાલયે? તો તે કરી હતી સર્વોચ્ચ અદાલતે. જલીકટ્ટુ એટલે શું? બળદ આધારિત એક રમત, એક પ્રાર્થના, તરવાની સ્પર્ધા કે પછી બોક્સિંગ સ્પર્ધા? જલીકટ્ટુ છે બળદ આધારિત એક સ્પર્ધા છે, રેસ છે. ભારતની સમયરેખા નીચેનામાંથી કઈ છે? 62.5 પૂર્વ રેખાંશ, 72.5 પૂર્વ રેખાંશ, 82.5 પૂર્વ રેખાંશ કે પછી 92.5 પૂર્વ રેખાંશ? તો તે છે સી, એટલે કે 82.5 પૂર્વ રેખાંશ. તિરોટસિંહ એક સ્વતંત્ર સેનાની હતા, તે કયા રાજ્યના હતા? હિમાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર કે ત્રિપુરા? તો તિરોટસિંહ હતા તે મણિપુર, સોરી, મેઘાલય રાજ્યના હતા સ્વતંત્ર સેનાની. ધ્યાનચંદ એક સુપ્રસિદ્ધ ખેલાડી હતા, તે કઈ રમત સાથે સંકળાયેલા છે? Badminton, hockey, kabaddi, football. તો ધ્યાનચંદ જે છે તે સી, એટલે કે હોકી સાથે સંકળાયેલા છે.
બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનમાં હાલમાં નીચેનામાંથી કોને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જાહેર કરવામાં આવ્યા છે? સાનિયા મિર્ઝા, સાક્ષી મલિક, સાયના નહેવાલ કે પછી જ્વાલા ગુટ્ટા? આ જો કે આપણો કરંટ અફેર્સનો હતો એ ટાઈમનો, પણ ભૂલથી એડ થઈ ગયો છે. જવાબ આવશે સાક્ષી મલિક. આગળ જોઈએ, નીચેનામાંથી સૌથી નાનું શું છે? Cricket ball, squash ball, hockey કે પછી ટેનિસ બોલ? તો સૌથી નાનું છે સ્ક્વોશ બોલ. નીચેનામાંથી આ થઈ ગયું. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયું સ્થળ અશોક સ્તંભ સાથે, અશોકના સ્થળ સાથે સંકળાયેલું છે? અશોક સ્તંભના સ્થળ સાથે સંકળાયેલું છે. સાંચી, માંડુ, ખજુરાહો કે પછી છત્રી? તો જવાબ આવશે સાંચી. ત્યાંથી અશોકનો સ્તંભ મળી આવ્યો છે. પૃથ્વીની અંદાજિત પરિઘ, એટલે કે તેનું જે પરિઘ કહેવામાં આવે વર્તુળનો, તે પૃથ્વીનો પરિઘ કેટલો છે? 25,000 કિલોમીટર, 40,000, 16,000 કે પછી 50,000? તો તે છે 40,000 કિલોમીટર. ભારતમાં સમુદ્રી માર્ગની શોધ કોણે કરી હતી? વાસ્કો દ ગામા, કોલમ્બસ, મેગેલન કે, સોરી, આ ભૂલથી છે, કે પછી સર હોપકિન્સ? તો તે કરી હતી વાસ્કો દી ગામાએ. વિશ્વમાં બીજા ક્રમે આવતો ઊંચી ટોચવાળો પહાડ કયો છે? નંગા પર્વત, એન્ડીસ, નંગા પર્વત, એન્ડીસ, નંદાદેવી કે પછી ગોડવિન ઓસ્ટિન? તો બીજા ક્રમનો સૌથી ઊંચો પર્વત છે ગોડવિન ઓસ્ટિન. ગોડવિન ઓસ્ટિન જે છે તે ભારતમાં આવેલું છે. સૂર્યના ગ્રહોના વધતા અંતરના પ્રમાણે તેને ક્રમમાં ગોઠવવાનું છે. શુક્ર, મંગળ, પૃથ્વી કે પછી બુધ? આ બુધ છે અને અહીંયા ઓપ્શનો આપેલા છે. તો સાચો ઓપ્શન છે સી, એટલે કે 4 1 3 2, 4 1, સોરી, 4 1 3 2, એટલે કે પહેલાં આવશે બુધ, પછી આવશે શુક્ર, પછી આવશે પૃથ્વી અને પછી મંગળ. પૃથ્વીની ફરવાની દિશા કઈ છે? પશ્ચિમથી પૂર્વ, પૂર્વથી પશ્ચિમ, ઉત્તરથી દક્ષિણ કે પછી દક્ષિણથી ઉત્તર? તો તે દિશા છે પશ્ચિમથી પૂર્વ. ભૂમધ્ય રેખા, કર્કવૃત, મકરવૃત્ત ત્રણેય કયા ખંડમાંથી પસાર થાય છે? ઓસ્ટ્રેલિયા, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકા કે પછી આફ્રિકા? તો તે આફ્રિકામાંથી પસાર થાય છે. પાણીવાળા બીકરમાં બરફ ઓગળતા બીકરમાં પાણીનું સ્તર શું થશે? વધશે, સમાન રહેશે, ઘટશે કે પછી પહેલાં વધશે અને પછી ઘટશે? તો શું થાય? સમાન રહે.
ધ્વનિની ઝડપ સૌથી અધિક હોય છે કયા મીડિયમ? જે અહીંયા અગાડી મીડિયમ આપેલા છે, શેમાં ધ્વનિની ઝડપ સૌથી વધુ હોય? શૂન્ય અવકાશમાં, પિત્તળ, પાણી કે પછી વાયુમાં? તો જવાબ છે પિત્તળમાં. પાણીની ઘનતા કયા તાપમાન પર અધિકતમ હોય છે? ઓરડાના તાપમાનમાં, 0 સેલ્સિયસ, 4 ડિગ્રી સેલ્સિયસ કે પછી 6 ડિગ્રી સેલ્સિયસ? તો આન્સર છે 0 ડિગ્રી સેલ્સિયસ, એટલે કે જ્યારે બરફમાં તેનું રૂપાંતરણ થવાનું હોય એ સમયે તેની ઘનતા સૌથી અધિકતમ હોય. વિટામિન સીનું રાસાયણિક નામ શું છે? Citric acid, oxalic acid, ascorbic acid કે પછી નાઇટ્રિક એસિડ? તો તેનું સાયન્ટિફિક નામ છે ઓઝેલિક એસિડ. ગોબર ગેસનું મુખ્ય તત્વ કયું છે? મિથેન, ઇથેન, પ્રોપેન કે પછી ક્લોરિન? ગોબર ગેસનું મુખ્ય તત્વ છે મિથેન. એસિડિક ખોરાકની જાળવણી માટે એટલે કે પ્રિઝર્વેશન માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? Potassium permanganate, boric acid, sodium chloride કે પછી સોડિયમ બેન્ઝોએટ? તો ખોરાકની જાળવણી માટે પ્રિઝર્વેટિવ તરીકે આપણે જેનો ઉપયોગ કરીએ છીએ તે છે સોડિયમ બેન્ઝોએટ. બધા એસિડમાં કયું તત્વ હોય છે? ક્લોરિન, હાઇડ્રોજન, ઓક્સિજન કે પછી આયોડિન? તો એસિડમાં જે તત્વ હોય છે તે છે હાઇડ્રોજન. બધા મોસ્ટલી એસિડમાં જોવા મળે છે. હાડકાં અને દાંતનો મુખ્ય ઘટક કયો છે? Calcium carbonate, calcium sulphate, calcium phosphate કે પછી કેલ્શિયમ નાઇટ્રેટ? તો તે છે કેલ્શિયમ ફોસ્ફેટ. મેલેરિયાનો રોગ શરીરના કયા અંગને અસર કરે છે? હૃદય, બરોળ, ફેફસા કે પછી મૂત્રપિંડ? તો જે મેલેરિયાનો રોગ છે તે બરોળને અસર કરે છે. નીચેનામાંથી વિટામિનની કઈ ખામીને કારણે, કયા વિટામિનની ખામીને કારણે આંખને નુકસાન થાય છે? Vitamin B, vitamin C, vitamin D, vitamin A, vitamin D. તો જવાબ આવશે વિટામિન એ. લાલ રક્તકણો સામાન્ય જીવન પર જીવનકાળ કેટલો હોય છે? રેડ બ્લડ સેલ્સ જે હોય તેનું જીવનકાળ કેટલો હોય છે? આ હિસ નથી, આ દિવસ લખ્યા છે. 30થી 40 દિવસ, 100થી 120 દિવસ, 360 દિવસ કે પછી 10 કલાક? તો સાચો આન્સર છે 100થી લઈને 120 દિવસ. ખાલી જગ્યાની ખામીના કારણે મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ થાય છે. શર્કરા, ઇન્સ્યુલિન, કેલ્શિયમ કે પછી વિટામિન? તો સાચો આન્સર છે બી, ઇન્સ્યુલિન. ઇન્કલાબ જિંદાબાદનું સૂત્ર કોણે આપ્યું હતું? ખરેખર અહીંયા આપ્યું નહીં કોણે પ્રખ્યાત કર્યું હતું એવું આવશે. ઇકબાલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ કે પછી ચંદ્રશેખર આઝાદ? તો તે કર્યું હતું ભગતસિંહે. પ્લાસીનું જે રણક્ષેત્ર છે તે કયા રાજ્યમાં આવેલું છે? બિહાર, ઓડિશા, આંધ્રપ્રદેશ કે પછી પશ્ચિમ બંગાળ? તો આપણને ખબર જ છે તો કે પશ્ચિમ બંગાળમાં આવેલું છે, બરાબર. આન્સર છે ડી, પશ્ચિમ બંગાળ. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની રચના સમયે વાઇસરોય કોણ હતા? Lord Canning, Mayo, Lord Dufferin કે પછી લોર્ડ એલ્જિન? તો હતા લોર્ડ ડફરીન. ક્યારે? ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની રચના સમયે, સ્થાપના સમયે. નીચેનામાંથી શેરે પંજાબ તરીકે કોણ જાણીતા છે? ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, લાલા લજપતરાય કે પછી લાલા હરદયાળ? તો સાચો આન્સર છે બી, લાલા લજપતરાય. 2011ની વસ્તી ગણતરી મુજબ વિશ્વની કુલ વસ્તીમાં ભારતનો ભાગ કેટલો છે? 10%થી ઓછો, 10થી લઈને 15%ની વચ્ચે, 15થી લઈને 20%ની વચ્ચે કે પછી 20%થી વધુ? તો સાચો આન્સર છે 15થી લઈને 20%ની વચ્ચે છે કુલ વસ્તીમાં ભારતનો ભાગ. નીચેના કેન્દ્રશાસિત પ્રદેશોમાં કોની વસ્તી સૌથી ઓછી છે? દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ, આંદમાન અને નિકોબાર ટાપુ, લક્ષદ્વીપ. તો તેનો આન્સર છે સાચો કે લક્ષદ્વીપ. તેની વસ્તી, લક્ષદ્વીપ જે કેન્દ્રશાસિત પ્રદેશ છે તેની વસ્તી સૌથી ઓછી છે. અહીંયા ખાલી જગ્યા આવશે. ખાલી જગ્યામાં રાષ્ટ્રીય ગીત વંદે માતરમ પ્રથમવાર ગવાયું હતું કઈ જગ્યાએ, કયા સત્રમાં? તો કે આઈએનસી એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. આઈએનસીનું સત્ર નંબર 1896ના સત્રમાં, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 1912ના સત્રમાં, આઈએનસી 1927ના સત્રમાં કે પછી આઈએનસી 1942ના સત્રમાં? તો તે સૌ પ્રથમવાર ગવાયું હતું. આન્સર છે એ, 1896ના સત્રમાં. ભારતના સંક્ષિપ્ત રાષ્ટ્રગીતને ગાવા માટે કેટલો સમય લાગે? સંક્ષિપ્ત એટલે આખું નહીં, જે નાનું ફોર્મ છે તેને ગાવા માટે કેટલી સેકન્ડ લાગવી જોઈએ? 12 સેકન્ડ, 20 સેકન્ડ, 15 સેકન્ડ કે પછી 26 સેકન્ડ? તો સાચો આન્સર છે 12 સેકન્ડ, એ. ભારતીય રાષ્ટ્રીય ધ્વજ, ભારતના જે રાષ્ટ્રીય ધ્વજ છે તેની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર કેટલો છે? 2:1, 3:2, 3:4 કે પછી 5:3? લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર. તો આન્સર છે બી, 3:2, એટલે કે લંબાઈ હશે 3 અને આ હશે 2 પહોળાઈ. ભારતના કયા રાજ્યમાં પ્રથમ પોલીસ વિશ્વવિદ્યાલયની સ્થાપના થઈ? ઝારખંડ, રાજસ્થાન, ગુજરાત કે પછી મધ્યપ્રદેશ? તો તે થઈ છે ગુજરાતમાં. ગુજરાતમાં પણ વડોદરામાં.
નીચેનામાંથી કયા પોલીસ અધિકારીની સરકારી વાહન પર ચાર સિતારા હોય છે? Director CBI, Director of IB, Director National Police Academy કે પછી ડાયરેક્ટર એનએસજી? કેટલા? ચાર સ્ટાર હોય, ચાર સ્ટાર હોય કયા પોલીસ અધિકારીના? તો તે આન્સર છે ડાયરેક્ટર ઓફ આઈબી. હૈદરાબાદમાં નેશનલ પોલીસ એકેડેમીની સ્થાપના ક્યારે થઈ? 1970, 1975, 1980 કે પછી 1985? તો સાચો આન્સર છે બી, 1975. ઉત્તર પ્રદેશ જે રાજ્ય છે ત્યાં વિધાનસભાની કેટલી બેઠકો છે? 395, 403, 417 કે પછી 421? તો ઉત્તર પ્રદેશમાં કુલ 403 બેઠકો છે વિધાનસભાની. ચેસના ખેલાડી વિશ્વનાથ આનંદ જે છે તે કયા રાજ્યના છે? કેરળ, આંધ્રપ્રદેશ, તમિલનાડુ કે પછી તેલંગાણા? તો તે છે આંધ્રપ્રદેશ રાજ્ય, સોરી, તમિલનાડુ રાજ્યના. ગુજરાતમાં પાવાગઢ પર્વત જે છે તેની અંદાજિત ઊંચાઈ કેટલી છે? 500 મીટર, 1100 મીટર, 800 મીટર કે પછી 1500 મીટર? તો તેની ઊંચાઈ છે 800 મીટર. પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન કોણ છે? Justice C K Prasad, Justice Markandey Katju, Justice M K Chaturvedi કે પછી જસ્ટિસ દીપક શર્મા, દીપક વર્મા? તો સાચો આન્સર છે જસ્ટિસ સી કે પ્રસાદ. આ જો કે કરંટ અફેર્સના હશે એ ટાઈમે, અત્યારે બદલાઈ ગયા હશે, એટલે આ ક્વેશ્ચન આપણે ના જોઈએ તો વધારે સારું છે. તો આ તમારું એક પેપર થઈ ગયું જેમાં આપણે બધા ક્વેશ્ચન કર્યા. એમાં મેથ્સ રિઝનિંગ નથી કર્યા, એને સોલ્યુશન જ્યારે જોઈશું તેનું એ વખતે કરીશું સોલ્યુશન સાથે, બરાબર? વિથ સોલ્યુશનમાં મેથ્સ રિઝનિંગ પણ એડ કરી દઈશું અને કરંટ અફેર્સ અને એ જે ક્વેશ્ચન છે એના કમ્પ્યુટરના ને એ બધા એ તમારે કરવાની જરૂર નથી, કેમ કે તમારા સિલેબસમાં નથી આ વખતે, બરાબર?